પરણીમાં થયેલા લાઠીચાર્જ ના વિરોધમાં સુરત શહેરમાં સમસ્ત ભારતીય પત્ર માં જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના પરભણી જિલ્લામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય સંવિધાન વાળી પ્રકૃતિના અજાણ્યા ટીખણ ખોળ ઇસમો દ્વારા તે બનાવમાં રોષે ભરાયેલ આંબેડકરી જનતા દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું તે સમયે પોલીસ દ્વારા તેઓની અટક કરાઈ હતી જેમાં ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનાઓનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત થયું હતું અને જેથી કરીને પોલીસ દ્વારા ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનાઓનું કસ્ટોડિયલ ડેટ હત્યા કરાઈ હોય જે બાબતે પોલીસ પ્રશાસન દ્વારા ઢાંક પીછોડા અને આખાડા કાન કરવાની પ્રવૃત્તિ કરી પોતાની છાપ અને લાજ બચાવવા ગેરકાયદેસર રીતે હત્યાના બનાવમાં મિસગાઈડ કરી હત્યાના કાવતરાને દબાવવા તથા તે બાબતે સ્થાનિક સત્તા અને પ્રશાસનના બેસર રાજકીય વગ ધરાવતા ઈસમો દ્વારા બનાવને દબાવી લેવાનો પ્રયાસ કરતા હોય જેથી વિટમણા કાંડ અને ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીના હત્યાકાંડમાં સામેલ દોષિત તમામ પોલીસ કર્મચારીઓ તથા પડદાની પાછળ રહી રાજકીય વગ ધરાવી હત્યાકાંડને દબાવવાનો પ્રયાસ કરનાર તમામ ઈસમો વિરુદ્ધ ઉચ્ચ ઉચ્ચસ્તરીય બિનપક્ષપાતી ન્યાયિક સમિતિનું ગઠન કરી ન્યાયિક તપાસ કરી દોષિતો સામે એટ્રોસિટી એક્ટ તથા હત્યાના ગુનાની ન્યાયિક કાર્યવાહી ચલાવી કાર્યવાહી કરવા મૃતકના લાખનું વળતર અને પરિવારના એક વ્યક્તિને કેન્દ્ર કે રાજ્ય સરકારમાં નોકરી આપવા સહિતના મુદ્દાઓ સાથે માંગ કરાઈ હતી જે દસ તારીખે ઘટના ઘડી હતી મહારાષ્ટ્રની અંદર પરબનીનું જે દસ તારીખે ઘટના છે એના સંદર્ભમાં આજે અમે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા છે કે જે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે હતું જે પિસ્તાલીસ વર્ષીય પવાર કરીને એક ઈસમ છે એને તોડવામાં આવ્યું છે ને જે સંદર્ભમાં તાના ભીમ સૈનિકો બધા ભેગા થયા હતા એ ભીમસે ભીમ સૈનિકને કરવામાં આવી છે અને એને ઘરેથી પકડીને લાવ્યા છે અને ભેગા કરવામાં આવ્યા છે જેલની અંદર એમને ખૂબ જ તકલીફ થવા લાગી તો એને હોસ્પિટલ લઈ જતા એની મોત નીપજ્યું છે એના માટે આજે અમે સુરત શહેર કલેક્ટર સાહેબ શ્રીને પત્ર આપવા આવ્યા છે જે મહારાષ્ટ્રની અંદર ઘટના ઘડી છે એના સોમનાથ સૂર્યવંશીજીને ન્યાય મળવું જોઈએ ને એને જે તાના મુખ્યમંત્રી જે મહારાષ્ટ્રના એ દસ લાખ રૂપિયાની સહાય આપવાનું કીધું છે પરંતુ એ મોત થી દસ લાખ રૂપિયાની એ કિંમત કરી છે તો એ ખોટી છે અમે લોકો એમને નાઈ મળ્યું છે એના માટે કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પત્ર આપવા આવ્યા છે અને એમની જે માનદાન કીધું છે એ વધવું જોઈએ અને એમના પરિવારમાંથી કોઈને સરકારી નોકરી મળવી જોઈએ છે એલ એલ સ્ટુડન્ટ હતા એ ભાઈ જે ભીમ સૈનિક હતા એનું મોત નીપજ્યું છે આપણું નામ મારું નામ પ્રતિમાબેન ભોરસે છે આજે અમે પરભણી જિલ્લામાં જે કાંડ થયું છે જે સોમનાથ ભીમ સૈનિક જે છે અમારા સમાજના તેમને જે થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવેલું તેને જે ટોર્ચર કરવાના આટલું ગંભીર ઈજા પહોંચી ગઈ હતી અને એમનામાં જ એમનું મૃત્યુ થઈ ગયેલું છે તો અમારું એના પર જાહેર નિષેધ છે અને એક જ કહેવા માંગીશ કે ભારત શાસન કરતા ડોક્ટર ભીમરાવ આંબેડકર શાસન ચાલે છે અને અમારા દલિતન સમાજમાં બહુજન સમાજમાં જે અન્યાય અત્યાચાર થઈ રહ્યું છે એ જરૂરથી બંધ થવા જોઈએ છે એ જ અમારી કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પત્ર સાથે માંગણી છે જય ભીમ જય